આજે સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થઈ ગયેલ છે. તમામ બૂથ ઉપર પૂરતો પોલીસ બંદોબસ્ત છે અને શાંતિપૂર્ણ રીતે મતદાન ચાલુ છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે વિશેષ તકેદારી રૂપે અમે કુતિયાણાની અંદર રિઝર્વ પોલીસ ફોર્સ પણ આપેલી છે. આ ઉપરાંત કુતિયાણામાં એન્ટ્રી અને એક્ઝિટના તમામ પોઈન્ટ ઉપર પોલીસનો બંદોબસ્ત રાખેલ છે. પોલીસની સેક્ટર મોબાઈલ સતત વિસ્તારની અંદર પેટ્રોલિંગ કરી રહી છે અને હાલમાં કોઈપણ અનિચ્છનીય બનાવ કુતિયાણાની અંદર કે રાણાવાવની અંદર બનેલો નથી અને સંપૂર્ણ શાંતિપૂર્ણ માહોલની અંદર બંને નગરપાલિકા વિસ્તારની અંદર મતદાન ચાલુ છે. કુતિયાણાની વાત કરીએ તો જે ચૂંટણી પંચના સ્કેલ મુજબનો જે બંદોબસ્ત છે, તમામ મતદાન મથક ઉપર સેક્ટર મેજિસ્ટ્રેટની સાથે સેક્ટર પોલીસ મોબાઈલ, આ ઉપરાંત વધારાનો પોલીસ ફોર્સ પણ અમે કુતિયાણાની અંદર તમામ જે એન્ટ્રી અને એક્ઝિટના પોઈન્ટ છે ત્યાં આગળ ચેકપોસ્ટ લગાવેલી છે. આ ઉપરાંત જિલ્લા ખાતેથી જે રિઝર્વ પોલીસ છે એ પણ કુતિયાણા ખાતે અમે રાખેલી છે. મારો પોતાનો પણ આજે સમગ્ર દિવસ દરમિયાન કુતિયાણા ખાતે હોલ્ટ રહેશે. એટલે કોઈપણ બનાવ ન બને એના માટે પોલીસ દ્વારા પૂરતી તકેદારી લેવામાં આવી રહેલ છે અને કોઈ પણ ભયનો માહોલ કુતિયાણાની અંદર હાલમાં છે નહીં. અને અમે પણ અપીલ કરીએ છીએ કે તમામ મતદારો શાંતિથી પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અને લોકશાહી પ્રક્રિયામાં ભાગ લે. હાલ સુધી કોઈ જ ફરિયાદ મળેલ નથી. સવારે 7 વાગ્યાથી શાંતિપૂર્ણ રીતે મતદાન શરૂ થયેલ છે. એના માટે અમે કુતિયાણામાં પ્રવેશવાના તમામ જે એન્ટ્રી એક્ઝિટ છે એના ઉપર ચેકપોસ્ટ રાખેલી છે અને ખાસ કરીને <clears throat> બહારના કોઈ પણ તત્વો આવી અને ચૂંટણી પ્રક્રિયામાં ખલેલ ઊભી ન કરે એના માટેની તકેદારી રાખેલ છે.